આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલબૂત બાજુથી એક સતીષભાઈ ગોર કરીને જે છે એ અત્યારે કેસના ફરિયાદી છે એ પોતાનું બાઈક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઈક પોતાનું એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી અને પછી આગળ જયારે બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડી વાળાએ એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇક વાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે ઝપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવન ડીવાય એલસીબી એસઓજી અને સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને ઘેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઈક જે છે હજી સુધી ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી અમુક એ સળગાવી દીધેલું અને તાત્કાલિક જે ટોળા અને હાલમાં બિલકુલ શાંતિ છે અને છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે કોણ છે એ અને ભોગ બનનારની જે કઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇક ની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલા લેવામાં આવશે આ એક બાઇક સળગાવવાનો પ્રશ્ન અમારા ધ્યાને અત્યાર સુધી આવેલો છે બાકી ટોળાઓ વિખેરાયેલા છે અમારી બધાની ટીમ સાથે હતી અને બંને બાજુના ટોળાઓ વિખેરી અને હાલમાં ટાઉનમાં શાંતિ છે અને તમામ જગ્યાએ વ્યવસ્થિત રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અત્યારે કપડવન ડિવિઝન ના અલગ અલગ પોલીસ સ્ટેશન પોલીસ છે એલસીબી એસઓજી છે નડિયાદ ડિવિઝનની પોલીસ છે હેડક્વાર્ટર છે અને ડીવાયએસપી ત્રણે ત્રણ છે અને અમારી તમામ બ્રાન્ચિસ અધિકારી છે એટલે જેટલા જેટલા સેન્સિટિવ પોઈન્ટ છે તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સવારથી જ સ્કીમ વાઇઝ વ્યવસ્થિત રીતે તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે એ અમારી ટીમો અત્યારે એક્ટિવ છે કે ફરિયાદની અંદર જેના જેના નામ છે અને જે સિવાય અમુકની માહિતી અમને મળેલી છે કે જે કોઈ અસામાજિક તત્વો છે એને રાઉન્ડ અપ કરી અને ધરપકડ કરી અને આગળની કાર્યવાહી થશે ગેસ છોડવામાં આવે માહિતી છે ના અત્યારે એવા કોઈ બનાવ બનેલા નથી કારણ કે જે ટોળા છે એને અમે અમારી રીતે પ્રાઇમરી રીતે જ એને વિખેરી દીધેલા હતા અને હાલમાં બિલકુલ શાંતિ છે કોઈ જગ્યાએ ટોળાઓ નથી અને તમામ પોલીસ અત્યારે ફિલ્ડમાં છે માટે કોઈ રીતે કાર્ય કરતો હશે તો એ ઘટનાના મૂળ સુધી જવામાં આવશે હાલ તો અમારી પ્રાયોરિટી એ છે કે ઓર્ડર મેન્ટેન રહે એટલે તાત્કાલિક ટોળા વિખેરી અને કંટ્રોલ કરી દેવામાં આવે છે હાલ કટલાલ ટાઉન ની પરિસ્થિતિ શાંત છે